સાવલી નગરમાં રામનવમીની શોભાયાત્રામાં ધર્મરક્ષા સમિતિના યુવકને સાવલી પોલીસ દ્વારા બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો. રામનવમીની યાત્રામાં તે આગેવાની કેમ કરી કહી યુવકનો ઢોર માર માર્યો. આક્ષેપ. આ ઘટના પ્રકરણમાં સાવલી પોલીસ મથક ખાતે હિન્દુ સંગઠનોએ પોલીસ મથક સામે રામધૂન બોલાવી. પોલીસના વલણને લઈને સ્થાનિકોમાં રોષ. સાવલી પોલીસ મથકના પીએસઆઈ સામે ગંભીર આક્ષેપો. બુધવારે હતી ભગવાન રામજીની જન્મજયંતિ.
હાલમાં જે રામનવમીનો ઉત્સવ ગયો એની અંદર અમારા એક આગેવાન મિત્ર જે ધર્મરક્ષા સમિતિના મેમ્બર છે પાર્થભાઈ કરીને, તો એમને પોલીસ સ્ટેશન બોલાવી અને તું કેમ આગેવાની કરે છે એમ કરી અને બળજબરીપૂર્વક અને બહુ જ ગંભીર રીતે ખરાબ રીતે મારવામાં આવ્યો છે. પચીસ એક લાફા મારવામાં આવે છે, જ્યાં લગીને બેહોશ ના થાય ત્યાં લગીને એને મારવામાં આવ્યો છે. અને આ પીએસઆઈની આવી ટેવ પડી ગઈ છે. અગાઉ પણ અમને પર આવા કેટલાય ગુનાઓ થયેલા છે. વિસનગરના સરપંચને બેરહમીપૂર્વક મારવામાં આવેલો અને કેટલી વાર આમના પર કોર્ટમાં પણ ફરિયાદો થઈ છે, પોલીસ પર પણ કેટલી ફરિયાદો થઈ છે અને જાણે જેમ તાનાશાહી ચાલતી હોય એમ પોલીસ કેસ પણ લેતા નથી અત્યારે.
આપની આગળની શું કાર્યવાહી છે?
હવે આગળ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસાનો માર્ગ અપનાવી અને રામધૂન કરીએ છીએ. અત્યારે સરકાર જોડે અમને કોઈ અપેક્ષા નથી, પણ આગળ સરકાર શું કરે છે એ જોવાનું રહ્યું. હવે જયપાલસિંહ મહિડા.
આપનું નામ?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.